હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું. ફરીથી મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગી ગયા છે સવા નવ અને અમે જસ્ટ ઉઠા જ છે થોડી વાર પહેલાં. ટિફિન બિફિન બનાવ્યું છે અને ઘરનું ઓલમોસ્ટ બધું જ કામ બાકી છે. તો ચાલો, આજના વ્લોગમાં શું શું થાય છે, ક્યાં જઈએ છીએ, ક્યાં નહીં, એ જોવા માટે વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. તો મળીએ થોડી વારમાં, થોડું ઘણું કામ કરી લઈએ એટલે. ચાલો, તો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. તો કંઈ અત્યારે વાગી ગયા છે સાડા દસ અને મિતને દવા પીવાનો સમય છે, પણ એ દવા પીવાનો બહુ એ છે, દવા પીને એમ નાના છોકરા તો એવા રહે. તો જોઈએ કેમ કરે અત્યારે. મિતુ,
હાલે.
ચાલો દવા પીવાની.
આ દવા પાવી કે નથી પાવી?
સાંજ સાંજની છે બધી, સાંજની.
ક્યારે છે લે? આ કાળું બહુ કાઢે કેડબરી જેવું.
આહો, સાંજની છે. એ
હાલે હાલ જલ્દી.
ચાલો, અહીંયા આવો.
મીતુ
લે મેં તો આ બાટલી.
ભાગ કોને લેવા? હાલો.
ભાગ લેવા જવું, ચાલો.
હાલે પૈસા. હાલે આ બાટલી જો મસ્તીની છે. હાલે ઝીંકી એવી છે.
લે લે લે, જો જો જો, આ દવા
બોલાઈને રવિના પાસે
લે મીતુ.
આ કેટલી પાવાની?
બે વાર લે લે મીતુ. મીતુ, ચોકલેટ. અરે વાહ, આવી જા, આવી જા, આવી જા, આવી જા.
એ બહુ હીવે છે. બીજી હતી ખિસ્સામાં
આ
પકડો.
અહીંયા જો મીતુ.
હાલે મીતુ, અને પાઈ
હા,
એ કાઢે છે રવિના પકડીને.
છોકરો ઊંધો છે હાવ. આ કરો,
કાંઈ હેઠો રખાય લાદી.
પીવાનું હોય તો રે હે તમારો છોકરો ઊંધો જહે.
હાલે ખોલ મારા ને એક ઝાપડ માર માર.
આ કરો. મારું.
અલે અખડો રે નાખ દે ભાઈ, નાખ દે. નાખ દે તોય ખોલતો ને મોઢું આજ બહુ વાયડો થઈ ગયો. બસ પી ગયો.
એ લ્યો, થઈ ગયું. મુખ હવે બધું નહીં આપવાનું તને. આ કરો, સીધો રે.
આલે મેં તો તું પી જા તારા મૂક ને આમાં કશી એની લે. ઝેર પી જાય છે આ છોકરો. ઝેર ઝેર કી બોટલ પી જતા હે લડકા. આમાં કઈ છે નહીં રવિ.
જય દવા પી લીધી.
આખી બોટલ ઝેર કી એટલે મર જાયગા. ઝેર કી જ લાગે છે.
હાય કરો, હાય હાય કરો મિતુ. આખી મને ચીકણી કરી દવા વાળી. ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. સો ગાઈસ, અત્યારે વાગી ગયા છે અઢી અને ખાઈને નવરા થઈ ગયા છે, પણ અત્યારે મારે કપડાં ધોવાના છે. ઢગલો કપડાં પડ્યા છે, આળસ ચડે છે, પણ હું તો ધોવા તો પડશે. અને કાના ગયો છે બહાર અત્યારે, થોડું કામ છે એમના ફ્રેન્ડ સાથે. તો ચાલો ત્યાં સુધી કપડાં ધોઈ નાખીએ. એ આવે એટલે પછી તૈયાર થઈને જવાનું છે બહાર, એટલે ત્યાં સુધી આપણે કામ કરી કાઢીએ. ગયા બ્લોગમાં બી કન્ટિન્યુ બની રહેજો. ક્યાં જવાના છે જોવા માટે. તડકો લાગે છે એટલે આંખ પણ ખુલતી નથી. તો ચાલો મળીએ પછી. સો ગાઈસ, અત્યારે વાગી ગયા છે ચાર અને હું કપડાં ધોઈને હું ઊભી થઈ ગઈ છું. હું અઢી વાગ્યાની કપડાં ધોવા બેઠી હતી કે અત્યારે હું ફ્રી થઈ છું, નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગઈ છું. અને આ છે જો ને અહીંયા જો કામ થાય છે એટલે બહુ અવાજ આવે છે, ઝમ ઝમ ઝમ. તો અત્યારે કાના આવ્યા નથી, અત્યાર સુધી એ બહાર ગયા છે, નીકળી ગયા છે ત્યાંથી એમ તો આવવા માટે ઘરે. પણ જો એ ક્યારે આવે ને ત્યારે આપણે બહાર જઈએ. અને આ છે અમારા જે બહુ હેરાન કરે અમને. તો આ બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. સો ગાઈઝ, મેં જે બ્લોગ બનાવેલો એનો એન્ડિંગ આજે સવારે આપું છું ફરીથી. તમે વિચારતા હશો સવારે સવારે કેમ, પણ થોડું ઇશ્યુ આવી જાય છે, ઘરનું કામ આવી જાય છે એટલે. કાલે પણ હું બ્લોગ બનાવતી હતી, પણ પછી મહેમાન હતા તો રહેવા દીધું ને અમને બહાર જવાનો હતો, પણ કાના આવ્યા એમની એમના ફ્રેન્ડ સાથે ગયા હતા, પણ મોડા આવ્યા ત્યાંથી, એટલે એ પણ કેન્સલ થયું. પછી અમારા મહેમાન છે એ રાત્રે જવાના હતા ગામ, કેટલા દસ અગિયાર વાગ્યાની બસ હતી, એટલે પછી રાંધવા મૂકવામાં એમાં બધું ટાઈમ જતો રહ્યો, એટલે હું બ્લોગ શૂટ નહીં કરી શકી. એના માટે હું દિલથી સોરી માંગુ છું. તો બીજી વખત આવું નહીં થાય એનું ધ્યાન રાખીશ. તો ચાલો બ્લોગમાં બીજી બીજા બ્લોગમાં મળીએ, સોરી બીજા બ્લોગમાં મળીએ. ત્યાં સુધી બધાને બાય બાય. હું અહીંયા જ મારા બ્લોગનો એન્ડિંગ આપું છું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હે ને મિતુ?